ઉનાળાની શરૂઆત થતાં જામનગરના કેટલાક વિસ્તારોમાં ટેન્કર રાજ શરૂ થઈ ગયું. મહાનગરપાલિકા દ્વારા પાણીની પાઇપલાઇનની કામગીરી ચાલુ હોવાના કારણે હાલ લોકો ટેન્કર મારફતે પાણી મેળવી રહ્યા છે. મહાનગરપાલિકાની વોટર પાર્ક શાખાના અધિકારીએ કહ્યું કે ઉનાળા દરમિયાન સમગ્ર શહેરને 140 એમએલડી પાણીની જરૂરિયાત પડે છે. પાણીની આ જરૂરિયાતને પૂરી કરવા માટે અલગ અલગ ડેમમાંથી પાણી લેવાય છે. સસોઈ ડેમમાંથી 25 એમએલડી, રણજીતસાગર ડેમમાંથી 30થી 35 એમએલડી, તો આજી 3 ડેમમાંથી 40 એમએલડી પાણી લેવાય છે. જુલાઈ માસના અંત સુધી જામનગર શહેરને પીવાના પાણીની કોઈ પ્રકારની તંગીનો સામનો નહીં કરવો પડે.
જામનગર શહેર માટે વોટર વર્ક શાખા દ્વારા પાણી વિતરણ 140 એમએલડી જેટલું કરવામાં આવે છે. આ પાણી જુદા જુદા ડેમોમાંથી અને નર્મદાની પાઇપલાઇન મારફત મેળવવામાં આવે છે, જેમાં સસોઈ ડેમમાંથી 25 એમએલડી, રણજીત સાગરમાંથી 30થી 35 એમએલડી, ઊંડ એકમાંથી 25 એમએલડી અને આજી 3માંથી 40 એમએલડી મેળવવામાં આવે છે.